મિત્રો, હોળીની અગ્નિમાં ભૂલથી પણ ના નાખતા આ પાંચ વસ્તુઓ, નહીં તો ઘરમાં આવી જશે ભયંકર ગરીબી અને કંગાળી. મિત્રો, અમુક લોકો અજાણતા હોળીની અગ્નિમાં એવી વસ્તુઓ નાખી દેતા હોય છે જેનો ખરાબ પ્રભાવ પડી શકે છે. તેમને ખબર જ નથી હોતી કે આ ચીજ વસ્તુઓને સળગાવવાથી ઘર બરબાદ થઈ શકે છે. તેથી આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુઓ હોય છે જે હોળીની આગમાં બિલકુલ પણ ન નાખવી જોઈએ અને કઈ વસ્તુઓ હોળીની અગ્નિમાં નાખવી અતિ શુભ હોય છે. પંચાગ અનુસાર આ વર્ષે ફાગણ પૂર્ણિમા તિથિ તેર માર્ચ ગુરુવાર સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટથી શરૂ થશે અને ચૌદ માર્ચ શુક્રવારે બપોરે બાર વાગે સમાપ્ત થશે. ચંદ્રોદય તેર માર્ચના રોજ થશે, તેથી પૂર્ણિમા વ્રત તેર માર્ચ ગુરુવારે રાખવામાં આવશે અને આગલા દિવસે બપોરે જ્યારે હોળી સમાપ્ત થઈ રહી હશે ત્યારે પૂર્ણિમાનું સ્નાન અને દાન કરવામાં આવશે. હોળિકા દહન તેર માર્ચ ગુરુવાર એટલે કે પૂર્ણિમા વ્રત અને સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ રહેવાનું છે અને આગલા દિવસે ચૌદ માર્ચ શુક્રવારના રોજ રંગોત્સવ મનાવવામાં આવશે. તેથી તમે તેર અને ચૌદ માર્ચ બંને દિવસે સ્નાન અને દાન કરી શકો છો, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં પૂર્ણિમા તિથિ દરમિયાન સ્નાન કરવું સૌથી ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, હોળિકા પૂજન અને દહન હંમેશા શુભ મુહૂર્તમાં કરવું જોઈએ. અશુભ સમયમાં કરવામાં આવેલું હોળિકા દહન જીવનભર પર પરેશાનીઓને નિમંત્રણ આપી શકે છે. હવે વાત કરીએ ચંદ્રગ્રહણ વિશે. આ વર્ષે ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ સવારે નવ વાગીને ઓગણત્રીસ મિનિટથી શરૂ થશે અને બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટ પર સમાપ્ત થશે. આ ગ્રહણ દિવસે લાગવાનું છે, તેથી ભારતમાં નહીં જોવા મળે અને તેનો સૂતકાળ પણ ભારતમાં માન્ય નહીં હોય. મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણ લાગે છે ત્યારે ગ્રહોની વિશેષ સ્થિતિ બને છે. આ દરમિયાન મંગલ, સૂર્ય, રાહુ આમને સામને હોય છે. આપણા વેદ પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણના સમયે દેવી શક્તિઓનો પ્રભાવ અમુક સમય માટે ઓછો થઈ જાય છે. શાસ્ત્રોમાં નક્ષત્ર વિદ્યા અનુસાર હોળીની રાતને સિદ્ધિ પ્રાપ્તિની રાત માનવામાં આવે છે. આ રાત્રે સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની ઊર્જા ખૂબ જ સક્રિય હોય છે. આ જ કારણ છે કે લોકો સદીઓથી આ દિવસે સાધના અને ઉપાય કરતા આવ્યા છે. એવું માનવામાં આવે છે કે હોળીની રાત્રે કરવામાં આવેલી સાધના ખૂબ જ પ્રભાવશાળી અને ફળદાયી હોય છે, જેનાથી નિશ્ચિત રૂપથી લાભ મળે છે.
આ દિવસે કોઈપણ દેવતાની સાધના સિદ્ધ કરી શકાય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે હોળી પર કરવામાં આવતા અમુક પ્રભાવશાળી ઉપાય, જે ઉપાય કરીને તમે તમારા જીવનમાં ખુશીઓ મેળવી શકો છો અને તમારા દુઃખ, દર્દ અને કષ્ટોને દૂર કરી શકો છો. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે હોળી પર અમુક એવી વસ્તુઓ હોય છે જેને ભૂલથી પણ અર્પિત ના કરવી જોઈએ? આ ચીજોને અર્પિત કરવાથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે, તેથી આ વિડિયોને અંત સુધી જરૂરથી જોજો. અને વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. શાસ્ત્રો અનુસાર હોળીના દહન સમયે અગ્નિમાં તૂટેલું અથવા ખરાબ થઈ ગયેલું અનાજ ન ચઢાવવું જોઈએ. આવું કરવાથી હોલી માતાના આશીર્વાદ મળવાની જગ્યાએ શ્રાપ લાગી શકે છે. પૂજા પાઠમાં હંમેશા સંપૂર્ણ અને પવિત્ર ચીજોનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે અધૂરી ચીજો ઉપયોગ કરવાથી ફળ પણ અધૂરું મળે છે. હોલિકા દહનના સમયે જ્યારે અનાજ અર્પિત કરીએ તો તેમાં લીલા પાન જરૂર હોવા જોઈએ. તેનાથી પૂજાનો પ્રભાવ વધારે શુભ હોય છે. તેથી ધ્યાન રાખવું જોઈએ કે હોળીની અગ્નિમાં શુદ્ધ અને સંપૂર્ણ ચીજો જ ચઢાવવી જોઈએ, જેથી જીવનમાં સકારાત્મક તથા અને ખુશાલી બની રહે. તૂટેલું અનાજ બિલકુલ પણ ના ચઢાવવું જોઈએ. હોલિકા દહન પહેલા તમારા ઘરમાં શેરડી અવશ્ય લાવવી જોઈએ અને તેની સંખ્યા બે, પાંચ અથવા સાત હોવી જોઈએ. અગ્નિમાં પાણીવાળું નારિયેળ પણ ન ચડાવવું જોઈએ, તેનાથી પાપના ભાગીદાર બની શકાય છે. હંમેશા સૂકું નાળિયેર જ હોલીની અગ્નિમાં અર્પિત કરવું જોઈએ. પાણીવાળું નાળિયેર ભૂલથી પણ હોળીની અગ્નિમાં ન નાખવું જોઈએ. સૂકું નાળિયેર હોળીની અગ્નિમાં હોમતા પહેલા તેને આખા પરિવારના હાથથી સ્પર્શ કરાવી લેવો. આ ઉપાય કરવાથી હોળી માતાના આશીર્વાદથી તમને ધન લાભ થઈ શકે છે. પાણીવાળું નાળિયેર તમે પૂજા દરમિયાન રાખી શકો છો, પરંતુ અગ્નિમાં ન નાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળી માતાને ઘરનો ભોગ ખૂબ જ પ્રિય હોય છે.
તેથી ઘરમાં જે પણ પકવાન બનાવ્યા હોય તેમાંથી હોળી માતાને અવશ્ય અર્પિત કરવા જોઈએ. હોલિકા દહનમાં ગાયના ગોબરથી બનેલા છાણા અવશ્ય ચઢાવવા જોઈએ. તેના સિવાય લીલા ચણા, ઘઉં અથવા કોઈપણ નવો પાક હોળીની અગ્નિમાં અર્પિત કરી શકાય છે. આમ કરવાથી ઘરમાં અન્નની કમી આવતી નથી. હોલિકા દહનમાં ચાવલથી બનેલા પાપડ અને કાચા ચોખા અવશ્ય અર્પિત કરવા. આમ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે અને ઘરમાંથી ગરીબી દૂર થાય છે. ગાય માતાને પણ આ દિવસે અવશ્ય ભોગ લગાવવો જોઈએ. ગાય માતાને ગુજિયા અને અન્ય મીઠા પકવાન ખવડાવવાથી અનેક જન્મો સુધી સુખ સમૃદ્ધિ બની રહે છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાને ભોગ લગાવવાથી તમામ દેવી દેવતાઓને પ્રસન્ન કરી શકાય છે. આ દિવસે બીજું કંઈ ના કરી શકો તો કમસે કમ ગાય માતાને ભોગ જરૂર લગાવવો જોઈએ, જેથી હોળી માતાના આશીર્વાદ સદાય બન્યા રહે. હોલિકા દહન થયા બાદ આગલા દિવસે હોળીની રાખને ઘર પર અવશ્ય લાવવી જોઈએ અને આખા પરિવારના મસ્તક પર તેનું તિલક લગાવવું જોઈએ. આ રાખને કાળા કપડામાં બાંધીને ઘરમાં સુરક્ષિત રાખી દેવી. જો કોઈ નાના બાળકોને નજર લાગે તો તેના માથા પર આ રાખનું તિલક લગાવવાથી ખરાબ નજરનો પ્રભાવ પડતો નથી. હોળીની રાખને કાળા કપડામાં બાંધીને દુકાન અથવા તિજોરીમાં રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને કોઈની ખરાબ નજર લાગતી નથી. હોળીની રાખના અમુક વિશેષ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માનવામાં આવે છે કે હોળીના દિવસે સફેદ ચીજ વસ્તુઓ કોઈ પાસે ન લેવી જોઈએ. આ દિવસે ટોણા ટોટકા અધિક પ્રભાવી માનવામાં આવે છે અને સફેદ ચીજોના માધ્યમથી કોઈ પણ ખરાબ પ્રભાવ નાખી શકાય છે. તેથી આ દિવસે સફેદ ચીજ વસ્તુઓ ના લેવી જોઈએ. વેદ પુરાણો અનુસાર હોળી ખુશીઓ અને પ્રેમનું પર્વ છે. આ દિવસે માંસ અને મદિરાનું સેવન ના કરવું જોઈએ. જે વ્યક્તિ હોળીના દિવસે માંસ અને શરાબનું સેવન કરે છે તેનો આગલો જન્મ કૂતરાની યોનિમાં થાય છે અને આવા વ્યક્તિ અનેક જન્મો સુધી કષ્ટ ભોગવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રીકૃષ્ણને હોળીનું પર્વ અત્યંત પ્રિય છે.
તેથી આ દિવસે એવું કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ નારાજ થઈ જાય. હોળીના દિવસે ગાળો અને અપશબ્દો ન બોલવા જોઈએ. મોટાઓનું અપમાન ન કરવું જોઈએ અને મોડે સુધી ઊંઘવાથી પણ બચવું જોઈએ. આ દિવસે પતિ પત્નીએ સંયમ રાખવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું લાભકારી હોય છે. હોળીના રંગો નકારાત્મક ઉર્જાને દૂર કરી દે છે. તેથી જે કોઈ સાચા મનથી હોળી રમે છે તેના પર હોળી માતાના આશીર્વાદ સદાય બન્યા રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળીના દિવસે ચાંદીનો સિક્કો, એક નાનકડી ડબ્બી જરૂર ખરીદીને લાવવી જોઈએ. પછી એક પીળા વસ્ત્રમાં હળદર સાથે મા લક્ષ્મીના ચરણોમાં રાખવી. પછી હોલિકા દહનની રાત્રે ચાંદીની ડબ્બીને ઘરની તિજોરીમાં રાખવી. આમ કરવાથી ઘરમાં ક્યારે ધનની કમી આવતી નથી. હોળીના દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર આંબો અથવા આસોપાલવના પાનથી બનેલું તોરણ જરૂર લગાવવું જોઈએ. વાસ્તુ અનુસાર આમ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરના દરવાજા પર આ રીતનું તોરણ લગાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર હોળીના દિવસે તુલસીનો છોડ લાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીનો છોડ લાવીને તમે ઘરમાં રાખી શકો છો. માન્યતા છે કે જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાં ધન અને સમૃદ્ધિ બની રહે છે. વાસ્તુશાસ્ત્રમાં હોળીના દિવસે ધાતુના કાચબાને લાવવો પણ શુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે ધાતુનો કાચબો ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને ધનની આવક વધે છે. તેથી હોલિકા દહનના શુભ અવસર પર ધાતુથી બનેલો કાચબો જરૂર ઘરે લાવવો જોઈએ. હોલિકા દહનની રાત્રે હોળીની રાખને લઈ આવીને ઘરના દરેક હિસ્સામાં છંટકાવ કરી દેવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ જરૂર લગાવવું જોઈએ, કારણ કે પૂર્ણિમા તિથિ મા લક્ષ્મીને અત્યંત પ્રિય હોય છે. આમ કરવાથી ઘરમાં તેમના આશીર્વાદ બન્યા રહે છે. હોળી એક પવિત્ર તહેવાર છે અને તેને સાચા મન અને શ્રદ્ધાથી ઉજવવો જોઈએ. જે લોકો હોળીનો તહેવાર સન્માન અને સાચા મનથી નથી ઉજવતા તેઓ ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી વંચિત રહી શકે છે. ચાલો મિત્રો, હવે વાત કરીએ કે હોળીના દિવસે કઈ ચીજ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળીના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ એ ચાંદલો, સિંદૂર વગેરે સોળ પ્રકારની સુહાગની વસ્તુઓ દાન ન કરવી જોઈએ. આ દિવસે નકારાત્મક ઉર્જા હોય છે. આ દિવસે નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આવામાં આ ચીજોનું દાન કરવું પતિ માટે હાનિકારક થઈ શકે છે. આમ તો વસ્ત્રદાન કરવું પુણ્યનું કાર્ય માનવામાં આવે છે, પરંતુ હોળિકા દહનના દિવસે વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિની સુખ, સમૃદ્ધિ અને ખુશાલી પ્રભાવિત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે પૈસાનું દાન ન કરવું જોઈએ. હોળીની રાત્રે જો સંભવ હોય તો ચૂપચાપ એક વિશેષ વૃક્ષને સ્પર્શ કરીને આવી જશો તો તમારી ગરીબી દૂર થઈ શકે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે વૃક્ષો, છોડ, જીવજંતુ જાગૃત અવસ્થામાં હોય છે, જેમાં અનેક દેવી દેવતા વાસ કરે છે. હવે અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેમાં હોળીના દિવસે સ્વયં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આ કોઈ સાધારણ વૃક્ષ નથી હોતું, પરંતુ એક દેવ વૃક્ષ હોય છે. જો તમે હોળીના દિવસે ફક્ત આ વૃક્ષની પૂજા કરી લો છો તો તમારા પાછલા જન્મોના પાપ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ પણ આવશે. કારણ કે મિત્રો, આ વર્ષે હોળી પર એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ વર્ષે હોળી અને ચંદ્રગ્રહણ એક સાથે છે. આ એક વિશેષ અવસર છે જ્યારે દરેક વ્યક્તિને તેના જીવનની તમામ પરેશાનીથી મુક્તિ મેળવવાનો મોકો મળે છે. હોળીનો આ તહેવાર સમાજમાં પ્રેમ અને સમાનતાનો સંદેશ આપે છે. આ દિવસે દરેક વ્યક્તિ જાતિ, ધર્મ, અમીરી ગરીબીના ભેદભાવને ભૂલીને ખુશીઓ મનાવે છે. ભગવાન વિષ્ણુના ભક્તો આ દિવસે વિશેષ રૂપથી વ્રત રાખે છે અને વિધિ વિધાનથી તેમની પૂજા કરે છે, જેથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે આવો દુર્લભ સંયોગ એકસો ચાલીસ વર્ષો બાદ આવ્યો છે. આવો અદ્ભુત અને સુનહેરો મોકો તમારી પાસે આવ્યો છે. તો હોળીના દિવસે જો તમે અમુક વિશેષ વૃક્ષોને સ્પર્શ કરીને આવી જશો અને વેદ પુરાણો અનુસાર થોડી પૂજા અર્ચના કરી લો છો, તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ નિશ્ચિત રૂપથી પ્રાપ્ત થાય છે.
અને જો તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળી ગયા તો તમારા જીવનમાં હંમેશા ભાગ્ય તમારી સાથે રહેશે. રાહુ, કેતુ અને નવગ્રહ તમારા પક્ષમાં રહેશે. હોળીના દિવસે આ વિશેષ વૃક્ષને સ્પર્શ કરવાથી તમને અદ્ભુત લાભ મળી શકે છે. અને આ વૃક્ષ છે ગુલેરનું વૃક્ષ. મિત્રો, ભગવાન નરસિંહજી એ જ્યારે હિરણ્યકશ્યપનો વધ કર્યો ત્યારે તેમના નખમાં ખૂબ જ બળતરા થવા લાગી હતી, જેનાથી તેમને અસહ્ય પીડા થવા લાગી અને આ પીડાથી રાહત મેળવવા માટે તેમણે તેમના નખને ગુલેરના વૃક્ષ પર રગડ્યા, જેનાથી ભગવાન નરસિંહને આરામ મળ્યો. પરંતુ ગુલેરના વૃક્ષને પીડા થવા લાગી ત્યારે ગુલેરના વૃક્ષે ભગવાન નરસિંહજીને વિનંતી કરી કે હે પ્રભુ, તમારી પીડા તો સમાપ્ત થઈ ગઈ, પરંતુ હવે આ પીડા મારા પર આવી ગઈ છે, હું શું કરું? ભગવાન નરસિંહજીએ કહ્યું કે તું ચિંતા ના કર, થોડી વારમાં તારી પીડા પણ સમાપ્ત થઈ જશે. તારી ઉદારતાથી હું ખૂબ જ પ્રસન્ન છું અને હવે દર વર્ષે હોળીના દિવસે માતા લક્ષ્મી અને સ્વયં હું તારામાં વાસ કરીશું. તેથી વેદો પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે એક લોટો જળ લઈને ગુલેરના વૃક્ષને અર્પિત કરવું જોઈએ અને તેનો સ્પર્શ કરી લેવામાં આવે તો વ્યક્તિના જીવનમાંથી દરેક પરેશાનીઓ, કઠિનાઈઓ દૂર થઈ જાય છે. સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે, જેનાથી તમારા પરિવાર અને જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક બદલાવ આવે છે. તો મિત્રો, આજની જાણકારી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આજનો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.